આવી બેન, પણ હાલ મુંજામાં.
લેને જાને.
ચાલુ કરી દીધું.
હા, તે શરૂ જ થઈ ગયો.
હેલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલ, જય માતાજી.
જય માતાજી.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
તો કાંઈ નહીં ગાઈઝ, આજે વ્લોગની શરૂઆત મનીષાએ કરી છે.
મહેનત કરી તે જ કરી છે.
હા,
તો કાંઈ નહીં ગાઈઝ, આજે વાગી ગયા છે 2 બપોરે. મનીષા આવી ગઈ છે ઘરે જમવા, જમી લીધું છે.
મારું મૂડ નથી.
તો કાંઈ નહીં ગાઈઝ, હું અને કાંઈ નહીં ગાઈઝ, પાછું શરૂ થઈ ગયું છે. હું અને વનિતા જઈએ છીએ આજે વનિતાનો મેકઓવર કરાવવા, મેકઅપ નહીં.
આંટી મેકઅપ.
આંટી મેકઅપ નહીં.
તો જોઈએ ગાઈઝ કે વનિતા કેવી તૈયાર થાય છે. તમે તે મતલબ કે તમે રિવ્યુ આપજો કે કેવું કેવી
કેવી તૈયાર થઈ એમ
મેકઅપ કરે છે અને કેવી લાગે
તૈયાર થાય છે એમ.
એસે એવો.
છે અને જેન્યુઅન રિવ્યુ આપજો બધા પોતાના.
હા, પાર્લરનું મતલબ કે એમાં એવું છે, આજે છે ને એને બ્રાઇડ લુક લેવાનું છે, તો એ બ્રાઇડ લુક લેશે. એના ઉપરથી મતલબ કે બધાને આઈડિયા આવે કે કઈ ટાઈપનું મતલબ કે મેકઓવર ને એવું કરે છે.
હા,
તમારે પછી ગાઈઝ જો મેરેજની સિઝન આવતી હોય, કોઈને બુકિંગ ને એવું કરાવો તો તમે ત્યાં કરાવી શકો છો એમ.
કરાવી શકો છો. હા, એની ઓલરેડી રીલ આવી જશે.
અને હા, અને જે વનિતા જે કોસ્ટ્યુમ પહેરવાની છે એ રાજા રાણીના પહેરવાની, રાજા રાણી સ્ટુડિયોના પહેરવાની છે. તો ત્યાં પણ આપણે ક્લોથ લેવાના છે, એ વનિતા પહેરશે.
હા,
અને જો તમને એ ગમે તો એ પણ તમે રેન્ટ પર લઈ શકો.
રેન્ટ ઉપર લઈ લે. તો પછી શું કરો છો તું?
અમે તમારા શું કહેવાય, તમારા હેલ્પર છીએ ને,
હેલ્પર.
તમારે બધું કરી દેવું પડે. તું આવું બધું કરતો બહુ વાર લગાડે, એટલે હું સિલાઈ કરી દઉં તમે એમ.
હા, સિલાઈ કરવા લાગીશ ફરી અહીંયા.
બ્લાઉઝ એને થતું નથી, બ્લાઉઝ તો પહોંચી ગયા છે.
તમારે
વનિતાબેનનો મેકઓવર ચાલુ થશે, પછી હમણાં ફાઇનલ લુક આવશે. આજે પાછી
તો જોવા માટે કન્ટિન્યુ બનાવી શકે તો.
જવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો જોવા હોય તો.
બસ કરતી નહીં.
ફાઇનલી Dulhan તૈયાર થઈ ગઈ છે. તો દીદીએ જો તૈયાર કરી દીધી છે, મસ્ત. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
માનસી
કેવો રહ્યો એક્સપિરિયન્સ?
સારો, ખરાબ તો ન હોય.
<laughs> Dulhan લાગે છે એમ ને? તો દીદીએ જો પરફેક્ટ તૈયાર કરી દીધી છે એકદમ.
તમે એક વખત વિઝિટ કરજો ડોલ હાઉસ Beauty hub.
ડોલ હાઉસ. <laughs> આ દીદી તમને તૈયાર કરી દેશે. <laughs>
ઓકે.
હા, લાગે છે Dulhan.
લાગે ને ચંપલની જરૂર છે મારે, ચંપલ દે.
Dulhan જ લાગે છે. હા, દુપટ્ટો નાખી દો એટલે રેડી.
પણ એ નીચે જઈને જ પહેરવા પડશે મારે.
હા.
કેમ?
સીડીયું છે.
આ તો નીચે જઈને પહેરજો. હાલો હાલો, પછી શૂટ લઈએ થોડુંક. પેલા એમાં છે દી આથમી ગયો છે તૈયાર કરવામાં, અને બહારનું શૂટ છે.
અને આમાં શૂટ બાકી છે.
માથે ઓઢે પછી એક્ઝેક્ટ Dulhan હો.
લાગે ને?
હવે બાર દુલ્હો ગોતવા જવાનું છે.
હા, વાંધો નહીં.
શું ગોતેસ?
મારી માટે છોકરો હવે તૈયાર થઈ છે તો ગોતવું જ પડે ને.
એવું છે એમ ને?
તો પછી.
સારી લાગે છે.
Thank you. પાછળ જો ઉડાડી દેશે.
હા, લાગે છે તો મસ્ત.
હા, અને બધા મને જોવે છે.
હા, વનિતા એમ કહે છે કે બધા મને જોતા જોતા જાય છે એમ. તો ગાઈસ, ફાઇનલી વનિતા તૈયાર થઈ ગઈ છે અને હવે પીલ ગાર્ડનમાં અમે શૂટ કરવા જઈએ છીએ, કારણ કે એનું શૂટ ત્યાં છે ને એટલે. કારણ કે અહીંયા આવીને છે થોડુંક શૂટ, પણ અહીંયા આવીને પછી કારણ કે અંધારામાં હાલે એવું છે અહીંયા, અને ત્યાં પેલા જવું પડે એવું છે એટલે.
રિક્ષા વગર આયા.
રિક્ષા તો રિક્ષા હાંકીને થોડા આવે.
એમ નહીં, ઈ એમને મારે રિક્ષા નથી. હવે મારે એક્ટિવા
દીદી છે ને રિક્ષા કે રિક્ષામાં કે ગાડી નથી લઈ જવા એમ, રિક્ષામાં જઈએ.
હાય હાય, કેમ છો બધા?
તો ગાઈસ, તમે Dulhan ને ફોર વ્હીલ માં જોઈએ છે, ગાડીમાં જોઈએ છે, રિક્ષામાં નહીં જોઈએ તો રિક્ષામાં જોઈ લો એમ ને.
રિક્ષામાં નહીં જોયે.
Okay, hold hold hold.
Video બતાવે છે એને તાત્કાલિક. એમાં એવું છે કે અંધારું થઈ ગયું છે તો શૂટ કરવામાં આવે મોડું થાય એમ છે, તો રીલ્સ વનિતાને બતાવે છે કે આ ટાઈપની આપણે બનાવવાની છે એમ. તો એમાં એવું છે કે ભાઈ એક જ છે, વિડીયો અને ફોટોગ્રાફી વાળા બે ભાઈ એક જ છે, તો એનો ત્યાંથી ટેક લેશે. એ ભાઈને જ ફોટા પાડવાના છે ને વિડીયો એને જ કરવાનો છે, તો એ ભાઈને થોડુંક વાર લાગે એવું છે. એકનો એક પોઝ બધા શીખવાડે, એકનો એક પોઝ બધા શીખવાડે છે ને.
હાલો ગોપાલ, આપણી પાસે ટાઈમ નથી હવે. હાલો.
પેલા આ કરવાનું જ કે ઓલું હાલવાનું કરવાનું?
ફોન રાખો ને. પેલા હાલવાનું, પેલા હાલવાનું. હું કહું ત્યારે, હું કહું ત્યારે. Start. Very nice, beautiful. હા બસ, હવે વાની, હવે છે ને ત્યાંથી હું કહું ને ત્યારે છે ને ફેસ નીચે ઝુકાવી અને ત્યાં ને ત્યાં ગોળ કરવાનું છે. હા, ત્યાં જ એમ જ રે. હવે અહીંથી હવે બેક સાઈડ નથી જવાનું. ફેસ નીચે ઝુકાવી અને હાથ જે આમ હતા કે નહીં, બરાબર એમ રાખી.
તો બ્રાઇડ ભૂખી થઈ ગઈ છે. દીદી જરા વિડીયો શૂટ ને પાણી લઈને આવે છે. તો એમાં એવું છે, બ્રાઇડ ભૂખી થઈ ગઈ છે. તો ગાઈઝ, અમે બહારથી છે ને આઉટડોરનું શૂટ પતી ગયું છે, હવે ઇન્ડોરનું થોડુંક બાકી છે ને, તો હવે અત્યારે અહીંયા આવે થોડીક આ ખાઈ લે પછી પાછું અહીંયાનું પતાવી દઈએ.
મેકઅપ વિખાણો નથી, એવો ને એવો જ રહ્યો.
મેકઅપમાં એટલે ગેરંટી આપું, મેકઅપમાં કઈ
આ દીદી જો મેકઅપની ગેરંટી આપે અહીંયા.
Money back guarantee.
હા, મની બેન ગેરંટી એમ ને?
મેકઅપમાં કઈ થાય તો મની બેક ગેરંટી.
એકદમ પરફેક્ટ મેકઅપ. હાલો પેલા જમી લઈએ.
એક્સપ્રેશનમાં બહુ કો. ઓકે, ચાલો નેક્સ્ટ.
તો હવે બ્રાઇડ પાછી વિખાય છે. અત્યાર સુધી બ્રાઇડ તૈયાર થતી હતી, હવે બ્રાઇડ વિખાય છે. તો ગાઈસ, તમે ઘડિયાળમાં જોઈ શકો છો 9 વાગી ગયા છે. અમે આવ્યા હતા બપોરે I think 2 વાગ્યાના, 2 વાગ્યાથી અત્યારે 9 વાગ્યા છે. શૂટ ને શું કહેવાય બધું પતી ગયું છે. હવે પાછી વિખાય છે. આ દીદી એમને તૈયાર કરાવ્યા હતા, દીદી પાછા વિખે છે.
Money bank guarantee, money bank guarantee,
હા, મનીબેનનો મેકઅપ એમ વિખાય ને મનીબેન.
money bank એવું કંઈક કહેતા હતા ને, ગેરંટી નથી આપતા.
મનીબેનની ગેરંટી મેકઅપમાં અહીંયા વિખાય ને, પણ વિખાણો ને એવું કેટલા કલાક ગયો જો હજી એમનામ ને એમનામ છે બધું એનું. હા, વોટરપ્રૂફ.
વોટરપ્રૂફ.
હા, તો કાંઈ નહીં, હવે વિખાય છે ગાઈઝ.
ક્યાં કેમ આ ઊંધી છે? હા, ઊંધી કરીશ.
તો વનિતાબેન હજી મેકઅપ વિખાણો નથી એમ ને?
જો આવી ગયા છીએ. વિખાઈ તો ગયો છે, નથી વિખાઈ ગયો?
એવું છે. ક્યાં આવી ગયા છે આપણે?
રાજા રાનીમાં. તમે કહેતા હતા ને બધા, ક્યાં છે રાજા રાની, ક્યાં છે?
રાજા રાણી. હા, ક્યાં છે રાજા રાણી? તો અહીંયા છે રાજા રાણીનું.
હા,
કેવું છે એનું કલેક્શન? તો કેવું છે?
મસ્ત છે હો, જોરદાર.
તો અહીંયાથી આજે વનિતાએ જે ગાઈસ ચોલી પહેરી હતી, જે બ્રાઇડ બની હતી એમાં જે ચોલી પહેરી હતી ને વનિતાએ અહીંથી પહેરી હતી.
આ મારે પહેરવાની બાકી છે હો.
હા, અને એનું જો કલેક્શન બીજું છે નવું નવું.
હા, જો મેં પહેરી હતી અહીંયા છે ને,
હા, એમાંથી ઓલમોસ્ટ.
આમાંથી હું એક લઈ ગઈ છું અને રીલ આવશે એકદમ જોવા માટે સ્પેશિયલ.
તો ગાઈઝ, હા, શું કેવું, તમારે પણ બુકિંગ કરાવવું હોય તો અહીંયાથી.
લઈ જોજો, મસ્ત છે હો.
તો અહીંયાથી ગાઈઝ તમે બુક કરાવી શકો. મને આંસુડા આવે છે કારણ કે ગાડી ચલાવીને આવીને તો એટલે. તો અહીંયા છે ને ગાઈઝ ખૂબ એટલે ખૂબ સરસ કલેક્શન હોય છે. તમારે આવવું હોય તો આવીને લઈ જઈશું. મેરેજની સિઝન શરૂ થઈ ગઈ છે તો બુકિંગ કરાવી શકો છો. શું કેવું?
બુક નાવ.
બુક ના. <laughs> ચાલો જઈએ હવે જલ્દી ઘરે જઈએ, કારણ કે બધા ઘરે પહોંચી ગયા છે.
ચાલો જઈએ.
મનીષા જોબીથી વહી આવી છે, રાહુલ વહી આવ્યો છે.
હા, તને ખીજાશે.
અમને ખીચાઈ પહેલાં અમે ઘરે પહોંચી જઈએ.
હા, સાચી વાત.